નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. શું karnataka સરકાર પડી ભાંગશે? કોંગ્રેસના એક મંત્રી 50 MLA સાથે BJPમાં જોડાશે? આવા સવાલો છે ચર્ચામાં. જી હા દર્શક મિત્રો, ખબર પર નજર કરીએ તો જનતા દળ સેક્યુલર JDSના નેતા અને કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી hd kumaraswamyએ સત્તાધારી congress પાર્ટી પર આકરા પ્રહાર કર્યા છે. સાથે સાથે એક મોટી ભવિષ્યવાણી પણ કરી છે, જેને લઈ તેઓ ચર્ચામાં છે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે રિપોર્ટ મુજબ તેઓએ લોકસભા ચૂંટણી બાદ કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર પડી ભાંગશે તેવો દાવો કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. અહેવાલો પર નજર કરીએ તો તેમનું કહેવું છે કે રાજ્ય સરકારના એક ટોચના મંત્રીએ કેન્દ્રમાં ભાજપના નેતાઓ સાથે વાતચીત કરી છે અને તેઓ લોકસભાની ચૂંટણી પછી ઘણા ધારાસભ્યો સાથે ભાજપમાં સામેલ થઈ જશે. આ મામલે તેઓનું વધુમાં શું કહેવું છે તેના પર નજર કરીએ તો દર્શક મિત્રો, અહેવાલો મુજબ kumaraswamyનું એમ કહેવું છે કે તેમની પાસે જાણકારી છે કે congress મંત્રીએ કેન્દ્રમાં ભાજપના વરિષ્ઠ નેતાઓ સાથે વાતચીત કર્યા બાદ આશ્વાસન આપ્યું છે કે લોકસભા ચૂંટણી બાદ તેઓ 50 ધારાસભ્યો સાથે BJPમાં સામેલ થઈ જશે. તેમણે 6 મહિનાનો સમય એટલા માટે માંગ્યો છે કારણ કે તેઓ 50થી 60 ધારાસભ્યોને પોતાની સાથે જોડી શકે. જો કે kumaraswamyએ કોંગ્રેસના મંત્રીનું નામ નથી જણાવ્યું. રિપોર્ટ પર નજર કરીએ તો kumaraswamyએ એમ જણાવ્યું કે લોકસભા ચૂંટણી બાદ કંઈ પણ થઈ શકે છે. મહારાષ્ટ્રમાં જે થયું તેવું જ કંઈક અહીં પણ થઈ શકે છે. કોઈ પણ પાર્ટી પ્રત્યે ઈમાનદાર કે પ્રતિબદ્ધ નથી. તે નેતા પોતાના વ્યક્તિગત લાભનું ધ્યાન રાખશે. રાજનીતિમાં આવું હંમેશાથી થતું આવ્યું છે. અહેવાલો પર નજર કરીએ તો સામાજિક આર્થિક સર્વેક્ષણનો ઉલ્લેખ કરતા kumaraswamyએ એમ કહ્યું કે મુખ્યમંત્રી જાતિગત વસ્તી ગણતરીના નામે લોકોને વિભાજિત કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આ ઉપરાંત લઘુમતીઓના વિકાસ માટે સીએમના 10,000 કરોડ રૂપિયાના આશ્વાસનની નિંદા કરતા kumaraswamyએ એમ પણ કહ્યું હોવાના અહેવાલ છે કે તેઓ મુસ્લિમો માટે ભંડોળ પૂરું પાડવાની વિરુદ્ધ નથી, પરંતુ હિન્દુઓનું શું? બધા હિન્દુઓ ઉચ્ચ જાતિના નથી, દલિતો અને ગરીબો પણ છે, તેમના વિશે શું? દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે karnataka સરકાર પડી ભાંગશે, કોંગ્રેસના એક મંત્રી 50 MLA સાથે BJPમાં જોડાશે. જનતાદળ સેક્યુલર JDSના નેતા અને કર્ણાટકના પૂર્વ મુખ્યમંત્રી hd kumaraswamyના જે આ નિવેદન બાદ અનેક ચર્ચાઓ ચકદોડે ચડી છે. આ મામલે અનેક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. આ મામલે આપ શું કહેશો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.